મિત્રો, મારું નામ રાજુ છે અને મારી ઉંમર પચાસ વર્ષની છે અને હું લગભગ વીસ વર્ષથી ડેઇલી જીમમાં જાઉં છું, એટલે મારી બોડી પણ સારી છે અને મારી આટલી ઉંમર હોવા છતાં હું એકદમ ફિટ છું અને હું શહેરમાં નોકરી કરું છું. મારા ભાઈઓ અને તેના છોકરા ગામમાં રહે છે અને તેઓ ખેતી કરે છે, એટલે હું ક્યારેક ગામડે પણ આવતો હતો. મારા જીવનનો મોટા ભાગનો સમય શહેરમાં વીત્યો હોવા છતાં પણ મને મારા ગામ સાથે ઊંડો લગાવ હતો. તેથી નિવૃત્તિ પછી હું મારા ગામમાં રહેવા આવી ગયો હતો. મને ગામમાં આવ્યાને બે વર્ષ થયા હતા. આ દરમિયાન મારા ભાઈના છોકરા લલિતની સગાઈની વાત ચાલવા લાગી અને નજીકના ગામનો એક પરિવાર મારા ભત્રીજાને જોવા આવ્યા હતા, જેમાં છોકરીની મમ્મી અને તેના બે મામાનો સમાવેશ થાય છે. છોકરીને પપ્પા નહોતા, એનું પાંચ વર્ષ પહેલા અવસાન થયું હતું. તેઓને છોકરો ગમ્યો, તેથી તેમણે અમને પણ પોતાના ઘરે બોલાવ્યા હતા અને એક દિવસ પછી હું, મારો ભાઈ લલિત અને તેની મમ્મી છોકરીને જોવા ગયા. આજે છોકરીની મમ્મી સાથે મારી બીજી મુલાકાત હતી, પણ જાણે પાછલી જિંદગીનો કોઈ સંબંધ હોય એવું લાગતું હતું. હું તેના તરફ આકર્ષાયો હતો. તેનું નામ રીના હતું અને એની ઉંમર પિસ્તાલીસ વર્ષની આસપાસ હતી. ઊંચાઈ પાંચ ફૂટ ત્રણ ઇંચ અને રંગે રૂપે પણ જોરદાર લાગતી હતી. અમને છોકરી ગમી અને પછી લગ્નનું નક્કી થયું અને પછી એ બંનેના લગ્ન થયા. અને જ્યારે લગ્ન હતા ત્યારે મારી વેવાણ સાથે હું ત્રીજી વાર મળ્યો હતો અને ત્યાં એને જોઈને હું એનો દીવાનો થઈ ગયો અને એની સામે જોઈ રહ્યો હતો અને એ પણ મારી સામે જોઈને સ્માઇલ આપતા હતા. હવે અમારી બંનેની આંખો એક થવા લાગી હતી અને આંખોમાં વાતો કરવા લાગ્યા હતા અને બધાની નજર બચાવીને મેં એમની સામે આંખ મારી તો એ હસવા લાગી અને એણે પણ નજર બચાવીને મારી સામે આંખ મારી. હવે અમારા બંને વચ્ચે મામલો ફિટ થઈ ગયો હતો, પણ અત્યારે તો લગ્ન ચાલી રહ્યા હતા એટલે વધુ કંઈ થઈ શકે એમ નહોતું. થોડીવાર પછી ફેરાનો સમય આવી ગયો એટલે બધા ઊભા થયા અને માંડવામાં ફૂલ ઉડાડવા લાગ્યા. ત્યારે હું પણ ઊભો થયો હતો અને મારી વેવાણ પણ ઊભી થઈ હતી. હવે હું એની પાછળ આવીને ઊભો રહી ગયો અને બધાની નજર બચાવીને ફૂલ ઉડાડવા લાગ્યો અને પાછળથી વેવાણને ટચ કરવા લાગ્યો અને વેવાણ પણ મજા લેવા લાગ્યા હતા. થોડા સમયમાં ફેરા પૂરા થયા એટલે બાદ હવે જમવા જવાના હતા. ત્યાં મારી વેવાણે મારી સામે ઈશારો કર્યો અને મને પાછળ આવવાનું કહ્યું.
એટલે હું એની પાછળ જવા લાગ્યો તો એ એની અગાસી પર જઈ રહી હતી અને હું પણ એની પાછળ ત્યાં આવી ગયો અને પછી એણે મને પકડી લીધો અને મેં પણ એને પકડી લીધી અને પછી તો થયું એવું કે શું વાત કરું, અને જે થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગ.